છે છોકરાઓ, એટલે મારી દુકાન તો આખી ભરી લાગે. એલા છોકરા, હો હો ગરમ કાજુ ને બદામ દઈ દે, ડોહીએ મગાવી છે.
એટલે બદામ રેવા દ્યો તમે, આ ખાઓ. આ
આ તો ફોતરા વાળી બદામ લાગે છે.
આ ફોતરા વાળી બદામ નથી, આ આપણા રેગ્યુલર અખરોટ છે અને આ છે આપણા આફ્રિકનઅખરોટ, આફ્રિકાથી મંગાવેલા અખરોટ છે આ.
હા હા હા, તે આ સો ગ્રામ દઈ દ્યો.
એટલે હો હો ગ્રામ નો હોય, લઈ જાઓ, મો સસ્તા જ છે, આઠસો ના કિલો છે ખાલી, લઈ જાઓ કિલો,
લે હાલે લે, આ તો હારું બદામ કરતા હારું થયો.
લઈ જાઓ તમે તમાર કિલો.
હાલે લે, આ તો ભારે મેળનું છે. આ હોડી હારે છે એટલે હોડી લઈને આમ કરીને આ આ કાપ્યું ડોસીને દીધું, હું ભલે ખાધ્યા જ કરે.
એમાં તમારે આમ જો દાદા ફોલેલા જોતા ને તો ફોલેલા છે હો આપણી પાસે, સીધા ખાવાના, કઈ મગજ મારી જ નહીં.
હા, આ તો સારું છે. પણ આ છોકરા મારે વારા ઘડિયા ધક્કા થાય છે લેવા આવવાનો.
હવે દાદા તમારે ધક્કોય નથી કરવાનો હોય, ગુજરાતમાં ગમે ત્યાં તમે બેઠા હોય, ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરી. ઓર્ડર કરવો હોય એટલે અમારી વેબસાઇટ છે W W W dot Tilak nuts dot ORG, કા નંબર આપેલો છે એમાં ફોન મારી દેવાનો.
આ પડખે વાળા કોક પૂછ્યા કે આ ઠેકાણું ક્યાંથી લાવ્યા, તો મારે શું બતાવવું એને ઠેકાણું?
ઠેકાણુંમાં છે અમરોલી ચાર રસ્તા પાસે માનસરોવર શોપિંગમાં સાડત્રીસ number Tilak nuts and spices.